આજ બપોરે ચાર થી પાંચ વાગ્યાના આજુબાજુ રામ અવની દાસ અવની દેવીનાથ નામના મૂર્તિકાર છે પોલીસને જાણ કરી પોતાના પંડાલ મહિને બસો થી અઢીસો મૂર્તિઓ બનાવેલી છે જે મૂર્તિકાર છે ને માટીની મૂર્તિ બનાવવાનું કામ કરે છે ત્યારે દસ થી બાર મૂર્તિઓ જેવી છે જે મૂર્તિઓને આંગળીઓનું ભાગે નુકસાન થયેલું છે એ માહિતી આપી ત્યારબાદ પોલીસે ત્યાં જઈ તપાસ કરી અને મૂર્તિ કાંઠ બીજાની પૂછપરછ કરતા એ છેલ્લા ત્રણ ત્રણ મહિનાથી મૂર્તિઓ બનાવવા માટે પંડાલ નાખ્યો છે અને માટીની મૂર્તિઓ પર્ટિક્યુલરલી બનાવે છે એનું કેવું છે છે કે જોડે મજૂર અને અને દિવસ દરમિયાન હજારો લોકો મૂર્તિઓ સિલેક્ટ કરવા પોતાનો ઓર્ડર કરેલી મૂર્તિ કેટલી બની જોવા માટે આવતા હોય અને સાથે પરિવારને બાળકોને સાથે લઈને પણ આવતા હોય છે માટીની મૂર્તિઓ છે ભેજવાળું વાતાવરણ જેના કારણે આંગળીનો ભાગ એ સોફ્ટ ભાગ છે જે સામાન્ય ટચ કરવાથી હતા કોઈ નાની મોટી મૂર્તિઓ મારતી બારની ઓર્ડરની મૂર્તિઓ બહાર કાઢતા હોય એ દરમિયાન ભી એને નુકસાન થઈ જયેલાનું જણાઈ આવે છે હાલ કોઈ ગુનાઈત છે કે નહીં એ બાબત પણ પોલીસ તપાસ થઈ પણ પ્રાથમિક તપાસ દરમિયાન એવું કઈ જણાઈ આવતું નથી અને પોલીસ આ બાબતે મૂર્તિકાને બી રાખી હવે રાખી પોલીસની મૂર્તિઓ અલગ અલગ થોડા દૂર દૂરના અંતરે રાખી જેના કારણે ઇઝીલી મૂર્તિઓ જે માણસો જવર અવર જવાના કારણે તૂટે ને નુકસાન ના થાય મૂર્તિકારે એને પોતાને ખ્યાલ નથી કેવી રીતે તૂટેલ છે એટલે એને એ બાબતે એને પૂછતા એવી શક્યતા ખરી કે સાહેબ મૂર્તિ માટીની મૂર્તિ છે અને બે વાતાવરણ છે સામાન્ય ટચમાં પણ તૂટી જાય છે અને જ્યાં મૂર્તિઓ ગોઠવી છે નજીક નજીક એકદમ ટૂંકા પેસેજમાં ગોઠવેલી છે જેના કારણે જે લોકો જોવા આવે છે પોતાના ઓર્ડરની મૂર્તિ લેવા આવે છે અને સાથે બાળકોનો પરિવાર બી આવતો હોય છે કોઈકના હાથમાં તૂટો હાથ અને નીકળતા મૂર્તિ બહાર કાઢતા હોય એ દરમિયાન બી મૂર્તિના સામાન્ય ભાગ અડી જવાથી પણ આ નુકસાન થઈ જવાની શક્યતા રહેલી છે લોકોને અપીલ કરીએ છીએ કે જે જે લોકો અમુક સોશિયલ મીડિયા પેજ ઉપર કોઈ કોઈ અફવા ચાલે છે એ ઉપર ધ્યાન ના રાખો પોલીસની પ્રાથમિક તપાસ દરમિયાન આવું કોઈ પણ જણાઈ આવેલું નથી લોંગ ટાઈમથી મૂર્તિ લેવા હજારો લોકો આવતા હોય માટીની મૂર્તિઓ છે અને ટૂંકા પેસેજમાં ગોઠવેલી મૂર્તિઓ છે જેના કારણે આવું બનાવ બનાવવાની શક્યતા પોલીસને હાલ દેખાઈ આવે છે